જેના થકી આખું ઘર મહેકતું રહે તેવું લાગણીની વેલ પર ઊભેલું સુંદર પુષ્પ એટલે દીકરી. સવાર પડતા જ જેના ઘરમાં દીકરીના દર્શન થતા હોય ને એવા લોકોને મંદિરમાં જવાની જરૂર નથી સાહેબ. બાપના નસીબથી દીકરી નહીં પરંતુ દીકરીના નસીબથી બાપ રાજ કરે છે મારા વાલા. દુનિયાનો હરેક વ્યક્તિ પોતાનો પગ ભીનો કર્યા વગર કદાચ દરિયો પાર કરી શકે પરંતુ આંખ ભીની કર્યા વગર દીકરીની વિદાય ના કરી શકે. દીકરી જે માગે ને એ લઈ આપો સાહેબ, લગ્ન પછી ચાહે તમે કેટલું પણ આપશો એ એવું જ બોલશે કે આ ની જરૂર જરીયેય નથી પપ્પા. દીકરી કહે છે પપ્પા તમે ઈશ્વર નથી કારણ કે ઈશ્વર તો સુખ અને દુઃખ બંને આપે છે પણ તમે તો ફક્ત સુખ જ આપો છો. એક દીકરી કહે છે કે મને મારા પપ્પા કરતાં પણ સાંજ વધારે ગમે છે કારણ કે પપ્પા તો ખાલી રમકડાં લાવે છે પણ સાંજ તો મારા પપ્પાને લાવે છે. કાલ જરૂર લાવી દઈશ આટલું બોલે ને તે માની જાય ને એવી ઘરમાં એક જ વ્યક્તિ અને તે છે દીકરી. એક દીકરીને એના પપ્પાના આંગણામાં પગ મૂકતા જે ખુશી મળે છે ને સાહેબ, એવી ખુશી તો એને આખી દુનિયામાં કોઈ ના આપી શકે. બધું જ પામીને છોડવા માટે અને બધું જ છોડીને પામવા માટે જે જન્મે છે ને એનું જ નામ દીકરી છે. સંસારમાં સૌનો પ્રેમ મળી શકે સાહેબ, પણ બાપના પ્રેમને તોલે ભગવાનનો પ્રેમ પણ ઝાંખો પડે અને એટલે જ તો દીકરી કદાચ ભગવાન વિરુદ્ધ સાંભળી લેશે પરંતુ તેના પિતા વિરુદ્ધ સાંભળી નહીં શકે મારા વાલા. બાપ ભલે ગરીબ હોય પણ એક દીકરી માગે ત્યારે બાપનું ખિસ્સું ખાલી ન હોય સાહેબ. પરિવારની માળામાંથી છૂટું પડતું મોતી એટલે દીકરી. દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં, દીકરી એટલે આશીર્વાદમાં મળેલ ઈશ્વર. દીકરી એટલે એક વાક્યમાં ઈશ્વરે આપણને કરેલું કન્યાદાન. દીકરી એટલે બાપના શરીરથી બહાર હરતું ફરતું હૃદય. દીકરી આ દુનિયાને આપેલી સૌથી સુંદર ભેટમાંની એક છે. દીકરો મા બાપને સ્વર્ગમાં લઈ જાય છે પણ સ્વર્ગને ઘરે લઈ આવે ને એનું નામ દીકરી છે સાહેબ. ગમે તો શેર કરજો. રાધે રાધે.